વાત કરીએ દ્વારકા કલ્યાણપુરમાં જળબંબાકાર છે. કલ્યાણપુર ગામે 8 ઇંચ વરસાદથી જળબંબાકાર થયો. લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા છે, હાલાકી સર્જાઈ છે. કલ્યાણપુર ગામના રસ્તાઓ બેટમાં ફેરવાયા. કલ્યાણપુર ગામની ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે. કલ્યાણપુર તાલુકાના ગામમાં નદીઓ વહેતી થઈ છે. કલ્યાણપુર ગામે ધોધમાર વરસાદને કારણે નદીઓ વહેતી થઈ. કલ્યાણપુર ગામે 8 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકતા ધસમસતા પાણીના પૂર ગામમાંથી વહેતા થયા છે. કલ્યાણપુર ગામની ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. કલ્યાણપુર ગામના ઝાપાનો વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા. કલ્યાણપુર ગામની પણ વિકટ સ્થિતિ થાય તેવા એંધાણ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિલ લાલ દ્વારકાથી ફોન લાઈન પર. જી અનિલ, જે રીતે અલગ અલગ જગ્યાઓ પર ઘરોમાં પણ લોકોને નીચે ઘરની બહાર નીકળવું, ફરવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, શું સ્થિતિ છે હાલ?
જી જુઈ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે કલ્યાણપુર ગામ છે ત્યાં હાલમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો અને વરસાદે ભારે તબાહી સર્જી છે. જે 10 ઇંચ વરસાદ હતા અચાનક ખાબક્યો છે અને સમગ્ર જે કલ્યાણપુર છે તે હાલમાં બેટ ફેરવાઈ ગયું છે અને 10 ઇંચ વરસાદ પડતાની સાથે જ કલ્યાણપુરમાં આબ ફાટ્યું હોય તેવા હાલના દ્રશ્યો છે. ગામની જે બજારો છે ત્યાં પાણીના ધસમસતા પડી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે લોકોના ઘરમાં પણ છે એ પાણી ઘૂસી ગયા છે અને લોકોના માલસામાન પલળી રહ્યા છે અને હાલમાં જે જનજીવન છે ખોરવાઈ ગયું છે. અતિશય ભારે વરસાદ પડવાની સાથે જે સમગ્ર કલ્યાણપુર તાલુકો છે હાલ ત્યાં પણ ભારે અતિ ભારે વરસાદ પડ્યો છે અને લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. હવે લોકો રાહ જોઈ છે કે ક્યારે કોઈ બચાવની કામગીરીની ટીમ આવે એનડીઆરએફની, એમને ત્યાંથી ઘરોની બહાર કાઢે એવી હાલની પરિસ્થિતિ સર્જાયેલી છે. જી જુઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.